કેમ લે હું આટોણા બેઠા મગનભા?
એટલે તમે હોય જો
એટલે મોત ગામમાંથી આવ્યો છું, દર્શન કરવા જતો હડમાન.
ના હોય
હોય
ભડકે પડ્યા તો મને લાગે
ના ના, દર્શન કરીને આવ્યો હોય.
ના હોય એમ છે એમ ને. હવે ચમડા જાઉં
હવે ઘેર જઈને સુઈ રહ્યો ને અત્યારે આટોણા સુધી શું રખડે?
એમ છે એમ. અરે ચલો બાર વાગે નહીં
અરે દોઢ થવા આવ્યો.
તો તમે આટલો રાખો એમ ને.
રખડતા જ નહીં ભૈયા, તો હવે આયા છું, ભજન હતો હવે આયા એમ.
હા એમ છે એમ ને. તો અત્યારે મળતા છોકરા
તો હેડો તમારા તો ધાવું તો પડે ને યાર,
તમારી જિંદગીમાં ધૂળ પડે ધૂળ તો શું.
ધૂળી પડે તો તો આને મારા વર્ષે હલવાયા તો છે ખરેખર. કેમ કે આને એવો ઝઘડો ફિટ કરો તો હું એક કામ કરો, તમે બીક નહીં આવતી ને તમારે?
હા આ ના બીયા તમને ખબર છે પેલા એક વર્ષ ગોમમાં રાત હતો હારો, તમને ખબર હશે.
ના હોય એ તો મને વાપરે, તમે પૂછારી લીડ્યા હતા તો વાપરે, પણ હેડો આપણે આજ તો એક શરત મારવી છે.
હા મારવી હોય તો મારી જો
હેડો તને દસ દસ હજારની શરત.
ટોકા વાળે દો હજારમાં તો આ થોડા મોને, તમને ખબર છે.
હે તો કેટલા મારવી બોલો?
પેલો આપણે કેટલાની જીત્યા હતા વિન કેટલું કર્યું તો ખબર છે તમને
પેલા તો કઈ યાદ નથી, કોક લાખ આજુબાજુ કોક હતા ખરે.
હતા ને.
હા
તો આપણે હવે લાખમાં તમે નોની શરત મારો છો ના મારા મારું હોય તો મોટી મારો, બાકી નોની ના મારા.
હમ તો બોલો હેડો તણ તમે
બે લાખ
બે લાખની રેડે, પણ હાલ તો લાવવાનું તમારે ને તમારો ઝઘડો ફિટ કરવો એ મારી ગેરંટી.
હા
દો મો બી આડીશ ભૂતની લાવવાનું તમારે હાલનો.
હે મારે જવાનું એમ બોલો ચો જવાનું?
હા પણ ધરી કે તો તમે ઉકાળો કરીને બી આવી ગયા તો પણ તમારે બે લાખ હાલવાના સો ટકા.
અરે ના બિયા તમને ખબર વર્લ્ડ કપ જીતલ છો સો ટકા.
તો હાડો તાણ હવે જાતા હાડો
હાડો જવાનું છો પણ યાર
આપણે ટોકે ટોકા વાળું છે આપણો.
એટલે હાડો એમ તો ચો યાર તમને ખબર તો છે જ નહીં યાર.
આ કેમ મગન પર તેમાં ભરી આપો તમે.
હા હે આ તેમાં થોડા પડાય એમ થોડા પડાય એમ તમને ખબર નહીં
હા તો એટલે આ બુડા તમારા હાલ બાલ કઈ રહ્યા ને બુડા?
એટલે આ ના પડાય.
આ તો તો ફેંકેરો છે આ છે ને, મને લાગે ટોંકાનું આપણે છે ને એટલે બી ગયો છે. હવે તો આનો ઝઘડો ફિટ તો થવાનો છે ને મારે બે લાખ આ બને. તમે જો તો શું બોલો
અરે હલવાયા તો છે અને છે ટોકા વાળો અજાડ અજાડ મોયલો અજાડ અને બે લાખ રૂપિયા વિન છે એટલે બે લાખ તો આપણે નક્કી જીતવાના છે. હવે વાંધો તો છે પણ એની ઘરે જઈને પાણી પીવું પછી કોઈક ટાટા મગજથી પ્લાનિંગ કરું તો જ મારે મગજમાં કોઈક થશે. પ્લાનિંગ તો કરવી જ જોઈશે ને કાં ટોકાવાળો છે ખતરનાક. હવે મને હેડવા જો.
હવે મૂકો હાથો.
હા બોલો.
પેલા તો આપણે મારે ઘરે પાણી બીજું પીએ, પછી તમે જઈ જાઓ.
હા
રડ રડ અને તારા પછી બે લાખ તો લેવાના છે, એ તો ફાઇનલ થાય.
ના ના હેડો જઈ આવો. હા હેડો
મગના તારા હાથ તો ખોલા કરવા જ જોઈશે હવે. અને હું એ બે લાખ રૂપિયાનું શું કર્યું? ધર્મ કર્યો. તમે રોજો ખાલી આ હરામના પૈસા મો નહીં રાખો.
લાવીને તો હવે તમે બેહાર્યા છે.
હા
હવે તમારી ડોશીને કહો હવે સા પાબાનો અથવા પોણી પાબાનો વેતો હોય ને તો પાવો ને કાકી હવે હેડો
એટલે આ બુડા ડોશી તો મારી પાંચ પાંચ દાડાથી પિયર જી છે,
અલ્યા તમે તમારી ડોશી બે આવી જાય તો હવે પાવરો પોણી તો મળશે જ હવે.
પોણે પીવો તો પાવું પાછું. તને કોઈ ગામમાં કૂતરો ભાઈ બિહાર તો નહીં, મેં તો લાવીને તને પોણે પાબાનો કોહરો સોનો મનો પીરે અને તો સોનો મનો હવાનો બે લાખ રૂપિયા તૈયાર રાખ. એટલે હું પોણે લેતો.
લેતા આવો હડતો.
આ મારો જો ને એક પોણે પાબાનો વેત નથી, ડોશીનો જ નાટક કરતો છે પાછી છે કે ડોશી એસી વાળા રૂમમાં પડાઈ છે, ફોન જોતી છે. એમાં ચિયો એપલ એપલ આ બાજુ બેટાને પોણે પ્યાવે તો ખરી.
હવે આને મોહે ને પોણે પાઈને સીધે સીધો મેલો ટોંકા, એટલે ટોંકા વાળો ધોઈ લેશે, જે થાશે નહીં ધોયું થશે. લો મગન ભા પોણે પીઓ.
અરે લાયો, મેં કીધું સા લઈને આવશે.
હમ
તમે તો
થા તો કીધું ને ડોશી પીએ જ ને પાવો જ કારીગર થા, પણ દૂધ બધું ભરાય એવું પડે તો સમય સંજોગે બનાવવું પડે.
કારીગર છો ને, તમે તો રાંધવાનું તમે બનાવો છો. હવે ગામમાં તો મોટી મોટી આગેવાની કરતા હો છો, ઘરે તો ગુલામી બાયડીની કરતા હો.
કોમ કરમ છે નો મેણો પૂરે એ પૂછી જેવો રહો ન કરો તો.
હવે અરે ગુલામ બની ગયા છો, બાયડી આયા છે.
એટલે આ ગુલામ તો અમે નહીં, તમે છો, અમને બધી ખબર છે. હા તો મત કેવરાવો નકા ખોટા લેવાના જેવાના થઈ જશે. અને સવારે જેવાના તો ફાઇનલ થઈ તો જોવાનો છે, તમે જોજો.
એકલા એકલા ગણમણ મત ને કે ગોંડા થાશો, પર દવાખાના ભરતા થાશો.
અરે હું તો એમ કહેતો હતો કે આપણે હવે પાણી પીરો ને તમે જો હટા એમ
આ તો પાછા ગોંડા વેડા કરે, ગોંડું થવાનું મને તો હોય સો ટકા. હું પાણી પીને જઈ આવું, શરત બે લાખ જીતવા દઉં છે ને આ તો મારો જો ઓગમે આવે એમ નથી પાણી પીવું.
પીરો પીરો જેનો છે પીયો, પછી તમારી વાત. હવે તમે પીરો પાણી તો પી રહ્યા છો, પણ હવે તમને ઉલ્યું પાણી પીવડાવશે તો તો ખાલી હાડો તા હાડો તમે તમારે એકલા હું તમને મેળવા આવું થોડીક એમ એટલે આમ છે ને
હાડો મારે એકલા જવાનું તમારે તો તમે કેમ ઊભા છો? ના હોય, તમે શું મેલવા આયા? તમે તો બીકણ છો ઓય, હવે કોઈ કેવું નથી મારે એને કામ.
આઈશી કશું વાંધો નહીં, જો તમે રેડે એન વાંચી સીધે સીધે આવ્યા તો હવે જોવા છો કોણ બીકણ છે તમે જો તો સો ટકા એને તો હું ટોકાવાળો તો એવું ન બીવડાવે ને એમ તો મારા પાસે આવતો એ સીધો હમણાં બદલીને મારા પાસે આવવાનો એ વિશ્વાસ છે મને ટોકાવાળા ઉપર વિશ્વાસ છે કે મેં એને બે વાર પીવડાવ્યો છે મને, અને મને એટલો તો વિશ્વાસ છે ગળા સુધી.
હા હાડો હાડો, આપણે ટોકાનો વિડીયો લેવો જોઈએ ને બે લાખ આપણે થોડા એમને એમ વેચશો તો બીક તો આવે છે થોડી થોડી, પણ તો લેવો તું છે. હે હા શું આ નક્કી કોક આવ્યું હોય સો ટકા. દેખો છે કે હું આવી જાઉં છું ટોકે, આ છે કોંડી અને હું બે લાખ રૂપિયા દીધી જો અને આ છે ટોકો. ટોકે મારે હવે મને ચેમી ચેમ થાય છે, હવે મારે થોડું છે નકા ઝઘડો ફીટ થઈ જવાનો છે પાકો. હવે મને થોડવા જો, મારે હોય જવાનું નથી, મારે જવાનું છે હોય. હું તો બીકમાં બીકમાં ચોઈ જતો રહું છું. હવે મને મારે ઘેર જવા છું. કાળી રાચી યાર આવું થાય છે યાર છતામાં આ બધું તોડ છે આપણું, એટલે આ ખોલું થઈ ગયા. નીકળવા દે નીકળવા દે, નકા ઝઘડા ફીટ થઈ ગયા છે. બંધ તો કરું. અરે નથી કરવું, મને જવા દે નકા હમણાં બે લાખે દીતો દીતો રહી જશું, ટપકી ગયો શું કરશે? બે લાખ કોણ દેશે મને? જાવ છું. એ છગનભા છગનભા હું આવ્યો.